જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે જો આવા સંકેત તમને મળે તો તમારા શરીરમાં કોઈ દિવ્ય શક્તિનો પ્રભાવ છે, એટલે કે તમે જે પણ માતાજીની પૂજા કરો છો એ માતાજીની તમારા શરીર ઉપર સવારી છે. તો મિત્રો, વિડીયોમાં છેલ્લા સુધી બને રહેજો અને જો તમને આવા કોઈ પણ સંકેત મળે તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને અમને પણ ખબર પડે. અને જો તમે આવા દેવગતિ વિશે વિડીયો જોવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, જો તમને આવા સંકેત મળે તો માતાજી તમારા જીવનમાં કોઈ પણ જાતની તકલીફ નહીં રહેવા દે. આવા સંકેત એવા લોકોને જ મળે છે જેઓએ પોતાનું જીવન ભગવાન માતાજીના શરણોમાં સોંપી દીધું હોય. કેમ કે જ્યારે આપણે આપણા કુળદેવી કે જે માતાજીની ભક્તિમાં તલ્લીન થઈ જઈએ છીએ ત્યારે આપણને દિવ્ય શક્તિઓનો અનુભવ થવા લાગે છે. અને તમે જે માતાજી કે ભગવાનની પૂજાપાઠ કરો છો એમના શરણોમાં આખું જીવન મૂકી દો છો અને મનમાં એક જ વિચાર આવે કે મારા જીવનમાં જે થશે એ સારું થશે, મારા માતાજી જે કરશે એ મારા માટે સારું જ કરશે. જ્યારે મનમાં રહેલા બધા જ નેગેટિવ અને ખરાબ વિચારો દૂર થઈ જાય અને મન પવિત્ર થઈ જાય એટલે માતાજી તમારા તરફ આકર્ષિત થાય અને એમની સવારી તમારા ઉપર આવે છે. તો ચાલો મિત્રો, હું તમને એ માતાજીના સંકેત જણાવી દઉં. તો મિત્રો, જ્યારે તમારા શરીરમાં કોઈ દિવ્ય શક્તિનો વાસ થાય ત્યારે સૌથી પહેલાં તો તમારા સ્વભાવમાં પરિવર્તન આવી જાય છે. તમારો સ્વભાવ એકદમ દયાળુ બની જાય છે. તમે કોકને તકલીફમાં જોઈ શકતા નથી અને તમે માતાજીની રેગડી, માતાજીના ગરબા, સંતવાણી આવું બધું તમને પ્રિય લાગે છે અને આવા સારા વિચારો તમને આવે, તમારું મન એકદમ શાંત રહેવા લાગે તો તમારે સમજી જવાનું કે તમારા શરીરમાં કોઈ દિવ્ય શક્તિનો વાસ છે. અને જ્યારે તમે માતાજીના મંદિરે જાઓ ત્યારે તમને અચાનક બગાસું આવે કે અચાનક ધ્રુજારી આવી જાય અથવા એવું લાગે કે તમારા આજુબાજુ કોઈ છે, જો તમને આવા અહેસાસ થતા હોય ને તો તમારા શરીરમાં દિવ્ય શક્તિનો વાસ થઈ ચૂક્યો છે. અને મિત્રો, જ્યારે તમે માતાજીની પૂજા કરતા હોય ત્યારે તમારી આંખોમાં આંસુ આવી જાય તો આ પણ એક મોટો સંકેત છે. જો તમને વારંવાર આવા સંકેત મળે તો સમજી લેવું કે તમે જે માતાજીની પૂજા ભક્તિ કરો છો એ માતાજી તમારી ભક્તિથી પ્રસન્ન થઈને તમારા શરીરમાં એમનો વાસ એટલે કે એમની સવારી આવી ચૂકી છે.
તો મિત્રો, અમે આ જે માહિતી આપી એ પ્રમાણે જો કોઈને પણ આવા સંકેત મળે તો તમારું જીવન ધન્ય ધન્ય થઈ જશે. અને જો તમને આવા સંકેત મળ્યા હોય તો કોમેન્ટ બોક્સમાં અમને પણ જણાવજો, જેથી કરીને અમને પણ ખબર પડે. અને જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં તમારા માતાજીનું નામ પણ લખજો. અને આપણી આ ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય અને આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.